એક લાંબો સમય ગરમી અને બફારો સહન કર્યા બાદ હવે ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે શિયાળાની, ઠંડીની અને લગ્ન સિઝનની. અને એ જમાનો અને જનરેશન ગઈ કે જ્યાં એક જ સ્વેટરની અંદર પૂરો શિયાળો પસાર થતો હતો. હવે તો જમાનો છે અને જનરેશન છે ન્યૂ સ્ટાઇલિશ જેકેટની. અને દ્વારકાની બજારમાં દ્વારકાના ભાવે મુંબઈની લેટેસ્ટ ફેશન અને ટ્રેન્ડ માટે એક જ નામ જાણીતું છે, ભાગ્યોદય મેન્સવેર, કે જ્યાં તમને કુલ અને સ્ટાઇલિશ તદ્દન નવું જ વિન્ટર કલેક્શન જોવા મળશે. સ્ટાઇલિશ જેકેટ, ટોપી અને મફલર, મોજા સાથે સુંદર એવું કલેક્શન છે અને આ કલેક્શનને લેવા માટે ફટાફટ પહોંચી જાઓ જોધાબા પાણિકના રોડ પાસે, જવાહર રોડ, દર્શન શોપિંગ સેન્ટર, ભાગ્યોદય મેન્સવેર ખાતે. અને હા, આપના ધંધાના વ્યવસાયને લાખો લોકો સુધી પહોંચાડવા માટે કોન્ટેક્ટ કરો વૃંદા પાઢિયા, dwarka today. સૌને જય દ્વારકાધીશ.